સુરતમાં રાત્રિ સમયે ચોરી સહિતના બનાવો સતત વધી રહ્યા છે, ત્યાં સુરતના અમરોલી ન્યૂ કોસાડ રોડ પર ઉત્તરાયણ બ્રિજ નજીક એક કોમ્પ્લેક્સની ત્રણ દુકાનોને રીઢા ચોરી નિશાન બનાવી હાથફેરો કર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. સુરતમાં વારંવાર ચોરીના બનાવો બની રહ્યા છે ત્યારે પોલીસ માત્ર નાઇટ પેટ્રોલિંગના નામે ઊંઘતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. તો સુરતમાં ફરી રાત્રિના સમયે એક સાથે ત્રણ ત્રણ દુકાનોમાં થયેલી ચોરીની ઘટના સામે આવી છે. સુરતના અમરોલી વિસ્તારમાં ચોરીની ઘટના બની હતી. અમરોલીમાં ન્યૂ કોસાડ રોડ સ્થિત અમરોલી ઉત્તરાયણ બ્રિજ પાસેના શંખેશ્વર કોમ્પ્લેક્સની ત્રણ દુકાનોમાં ચોરો ત્રાટક્યા હતા અને દુકાનોના શટર તોડી દુકાનોમાં પ્રવેશી રોકડા રૂપિયા સહિતની મત્તા પર હાથફેરો કર્યો હતો. તો ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હોય, જેને લઈને પોલીસને જાણ કરાઈ હતી, જેથી પોલીસે ગુનો નોંધી સીસીટીવી મદદથી ચોરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
મારું નામ મેહુલ મારું છે. મારી અહીંયા શંખેશ્વર કોમ્પ્લેક્સમાં દિત્યા એન્ટરપ્રાઇઝ નામની ઓફિસ છે. સવારમાં વહેલી સવારે આશરે છ વાગ્યાના આસપાસ અહીંયા મારી દુકાન અને બાજુની બે દુકાનના તાળા તોડી ચોર અ, ચોરી કરી ફરાર થઈ ગયેલો છે. મારી દુકાનની અંદર કશું ના હોવાથી કશું લઈ નથી ગયેલો, પણ બાજુની દુકાનમાંથી કેમેરા, રોકડ રકમ, સોનાની વસ્તુ આવું ઘણું બધું લઈ અને ફરાર થઈ ગયેલો છે. સવાર સવારમાં અમે જાણ થતાં સવાર વહેલી તકે અહીંયા પહોંચ્યા તો દુકાનના તાળા તૂટેલા હતા. પોલીસ ફરિયાદ કરી, પોલીસ આવી અને તપાસ કરી થોડી ઘણી. પોલીસ ફરિયાદ ચાલુ છે અત્યારે. પોલીસ પોતાની કામગીરી કરી રહી છે અને ઘણી બધી વસ્તુ લઈને ચોર ફરાર થઈ ગયેલો છે. કેમેરો લઈ ગયેલો છે, અ, રોકડ રકમ લઈ ગયેલો છે, એક સોનાની વસ્તુ હતી, ઘણું ખરું લઈને વયો ગયેલો છે. સવારમાં આશરે છ સવા છના ટાઈમ હતો. છ સવા છના ટાઈમે આવીને ચોર ચોરી કરીને નાસી ગયેલો છે. હા, સીસીટીવીમાં ચોર દેખાય છે, એકલો વ્યક્તિ છે.
હાલ તો એક સાથે ત્રણ ત્રણ દુકાનો નિશાન બનાવી રોકડા રૂપિયા સહિતની મત્તાની ચોરી થતાં દુકાનદારો પણ ભયભીત થયા છે અને પોલીસ પેટ્રોલિંગ સામે સવાલો ઊભા કરી રહ્યા છે.